કાજુ.
જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારું યુટ્યુબ ચેનલ GujjuVartaandKathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભક્તિ દ્વારા સુખ સમૃદ્ધિ પામવાનો અનેરો અવસર એટલે કે આસો નવરાત્રિ અને શા માટે આસો નવરાત્રિનું અનેરું મહત્ત્વ છે તો એ અંગેની એક ઝાંખી મેળવવાનો પ્રયાસ આ વીડિયો થકી કરીશું. આ વર્ષે આસો નવરાત્રિ તારીખ 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી 1 ઓક્ટોબર 2025 બુધવાર સુધી છે. ત્રીજ વૃદ્ધિતિથિ હોવાથી નવરાત્રિના 9-10 દિવસ રહેશે. આપણે ત્યાં અમુક પવિત્ર દિવસો વ્રત, પર્વ કે ઉત્સવ થકી ગમે એક પ્રકારમાં આવે છે. આસો નવરાત્રિમાં વ્રત, પર્વ અને ઉત્સવ એમ ત્રણેય બાબતોનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. શક્તિ આરાધના માટે મુખ્યત્વે બે નવરાત્રિ આવે છે. બંને પર્વ 9 દિવસના છે. ખાસ કરીને 9 રાત્રિના હોવાથી તેને નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય જન સમુદાયમાં નોરતા શબ્દ વધુ પ્રચલિત છે. આસો માસની નવરાત્રિ શારદીય નવરાત્રિ એટલે કે મોટા નોરતા તરીકે તથા ચૈત્ર માસની નવરાત્રિ વાસંતિક નવરાત્રિ એટલે કે નાના નોરતા તરીકે ઓળખાય છે. બંને નવરાત્રિ દરમિયાન શક્તિપીઠોમાં મહાશક્તિઓની સાધના, આરાધના અને ઉપાસના થાય છે. આસો માસના શક્તિ પર્વની ઉજવણી પૂર્વ ભારતમાં તેમજ પશ્ચિમ ભારતમાં સામાજિક સ્તરે જાહેરમાં સામૂહિક રીતે મોટા પાયે થાય છે. પંચાંગ જ્યોતિષ અને ખગોળશાસ્ત્ર મુજબ આસો સુદ પક્ષની નવરાત્રિ દક્ષિણાયનમાં આવે છે. ખગોળીય શરદ સંપાતની નજીક સૂર્ય હોય તે દિવસોમાં આવતી હોવાથી શારદીય નવરાત્રિ તરીકે ઓળખાય છે. ચૈત્ર સુદ પક્ષની નવરાત્રિ ખગોળીય વસંત સંપાતની નજીકના દિવસોમાં આવે છે, તેથી વાસંતિક નવરાત્રિ તરીકે પ્રચલિત છે. પંચાંગ ગણિતની દ્રષ્ટિએ આસો નવરાત્રિ લગભગ કન્યા સંક્રાંતિ દરમિયાન આવે છે. અધિક માસ આવતો હોય ત્યારે નવરાત્રિના અમુક દિવસો તુલા સંક્રાંતિમાં આવે છે. આયુર્વેદ અને હાલનું આધુનિક તબીબી શાસ્ત્ર સ્પષ્ટ રીતે માને છે કે આપણે ત્યાં ઉપરોક્ત બંને સંપાત દિન નજીકના સમયગાળામાં લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી બને છે. શિયાળા દરમિયાન લોકોમાં પોષણ સ્વાભાવિક રીતે સારું થતું હોવાથી શિયાળા પછી આવતી વસંત ઋતુમાં રોગચાળાનો પ્રભાવ મર્યાદિત જણાય છે. જ્યારે શરદ ઋતુ ચોમાસા પછી આવે છે, તેથી તેની ઉનાળાની ગરમી, ચોમાસાની ભેજવાળી ઋતુ અને ચોમાસાના આખરી દિવસોમાં રાત્રે અને દિવસે રહેતો હવામાનનો તફાવત લોકોને સહજ રીતે માંદા પાડી દે છે. આથી ખોરાક અને રહેણી કરણીની બાબતે સાવધાન રહેવા માટે શારદીય નવરાત્રિના દિવસોમાં એક જ સ્થળે, ખાસ કરીને પોતાના નિવાસસ્થાને કે કુળદેવી માતાના સ્થાનકે ઉપવાસ, મૌન વ્રત વગેરે પાળી આધ્યાત્મિક રીતે આદ્યશક્તિની ભક્તિ કરી લૌકિક રીતે શક્તિ અને સુખ સમૃદ્ધિ મેળવવાનો મહત્વપૂર્ણ પ્રયાસ છે. તો હવે જાણીએ નવરાત્રિમાં મહત્વના દિવસો. આસો સુદ એકમની સવારે શુભ મુહૂર્તમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે. સુદ એકમના દિવસે અશોક વૃક્ષ એટલે કે આસોપાલવ નજીક જઈને તેના દર્શન કરવા, વૃક્ષની બાજુમાં સાત ધાન્યનો સાથિયો એટલે કે સ્વસ્તિક કરવો. રામાયણમાં સીતાના હરણ પછી તેમને અશોક વાટિકામાં એકાંતવાસમાં રાખવામાં આવ્યા હતા. ત્યાં સીતાજીએ શોકને દૂર કરવા માટે અશોક વૃક્ષ નીચે આ વ્રત કર્યું હતું. તે સમયે તેમનો શોક દૂર થયો હતો એમ મનાય છે. સુદ બીજના દિવસે ઘણા સ્થળે જવારા વાવવાનો મહિમા છે. સ્કંદ પુરાણ ગ્રંથમાં આસો સુદ બીજના પુણ્યપ્રદા તરીકે ઓળખાવી છે. આ દિવસે જરૂરિયાતવાળા ગરીબ લોકોને યથાયોગ્ય દાન કરવાથી શુભ ફળ અવશ્ય મળે છે. દુર્ગા ભક્તિ તરંગિણી ગ્રંથમાં આસો સુદ ત્રીજને સિંદૂર તૃતીયા તરીકે ઓળખાવવામાં આવી છે. આ દિવસે ચંપાના તેલમાં સિંદૂર મેળવીને દેવીના કેશપાસમાં લગાડીને દેવીને અર્પણમાં મુખ દર્શન કરાવવાનો મહિમા છે. આસો સુદ ચોથને દુર્ગા ભક્તિ તરંગિણી નામના ગ્રંથમાં રથોત્સવ ચતુર્થી કહી છે. આ દિવસે દેવી ભગવતીનું પૂજન કરીને રથમાં બેસાડી નગરમાં ભ્રમણ કરાવવાનો મહિમા છે. આસો સુદ પાંચમને હેમાદ્રી ગ્રંથમાં શાંતિ પંચમી તરીકે ઓળખાવી છે. ઓરિસ્સામાં સુદ પાંચમને નત પંચમી કે લલિતા પંચમી પણ કહે છે. પંચમી તિથિનો સ્વામી નાગ છે. ઘણા સ્થળે કોમળ કુશમાંથી 12 માસના 12 નાગ બનાવી પૂજન કરવાનો મહિમા છે. કૃત્ય રત્નાવલીમાં રાત્રિના ભાગે પાંચમ તિથિ હોય ત્યારે ઉપાંગ લલિતા વ્રત કરવાનો મહિમા સૂચવ્યો છે. આ વર્ષે શુક્રવાર 26મી સપ્ટેમ્બરના રોજ સુદ ચોથ તિથિ સવારે 9 કલાક અને 34 મિનિટે સમાપ્ત થતી હોવાથી ઉપાંગ લલિતા વ્રત શુક્રવારની રાત્રે કરવાનું રહે છે. આસો સુદ છઠને હેમાદ્રી ગ્રંથમાં બિલ્વ નિમંત્રણ ષષ્ઠી કહી છે. આ દિવસે વહેલી સવારે દેવીનું પૂજન કરી સાતમની તિથિ માટે બીલી વૃક્ષની શાખા લેવાની હોય છે અને આ સમયે બીલીના ઝાડને નિમંત્રણ આપવાનો મહિમા છે. આસો સુદ સાતમને હેમાદ્રી ગ્રંથમાં બિલ્વ સપ્તમી કહી છે. આ દિવસે સવારે બીલી વૃક્ષની એક ડાળી લાવીને દેવીની સમક્ષ રાખવી જોઈએ. આ શાખા તથા દેવી એમ બંનેનું પૂજન કરવાનો મહિમા છે. આ પૂજન વિધિમાં સૂર્યોદય સમય સમયની સાતમ તિથિ તથા બે ફળ લાગ્યા હોય તેવા બીલી વૃક્ષની શાખાનું વિશેષ મહત્વ છે. સુદ આઠમનું વિશેષ મહત્વ નવરાત્રિમાં છે. દેવી પુરાણ તથા દુર્ગાભક્ત તરંગીણી વગેરે ગ્રંથમાં મહાઅષ્ટમી તરીકે ઘણા વર્ણન તથા અનુષ્ઠાનની વિગતો મળે છે. સામાન્ય જન સમુદાય કુળદેવી માતાને નૈવેદ્ય ધરાવે છે. દેવી સ્થાનકોમાં હવન થતો હોવાથી તેને હવન અષ્ટમી પણ કહે છે. સુદ નવમી એટલે કે મહાનવમી. દેવી ભાગવત તથા હેમાદ્રી ગ્રંથમાં આસો સુદ નવમી અંગે વિગતવાર માહિતી મળે છે. નવરાત્રિમાં દરરોજ કુળદેવીની ભક્તિ ઉપરાંત ગાયત્રી મંત્ર કે સૂર્યના જાપ કરવાથી નિર્બળ સૂર્યનું બળ વધે છે. કુળદેવીની ભક્તિ સાથે બુધના જાપ કે આનંદના ગરબાનો પાઠ કરવાથી બુધનું બળ વધી શકે છે. કુળદેવીની ભક્તિ ઉપરાંત મંગળના જાપ કરવાથી કાર્યક્ષેત્રમાં આવતા અવરોધ હળવા બને છે. આ દિવસો દરમિયાન કુળદેવીની ભક્તિ સાથે રાહુના જાપ કરવાથી રાત્રે આવતા અશુભ સ્વપ્ન તથા મલિન વિચારોથી મુક્તિ મળે છે. તો આપ સૌને આ આસો નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી.